પહેલો પ્રશ્ન, ટામેટાં ખાવાથી કયા રોગમાં ફાયદો થાય છે? એ આંખના રોગ, બી કિડનીનો રોગ, સી હૃદય રોગ, ડી ડાયાબિટીસ. જવાબ આવશે એ આંખનો રોગ. બીજો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં ઉંદરનું મંદિર છે? A Madhya Pradesh, B Orissa, C Rajasthan, D Jharkhand. જવાબ આવશે સી રાજસ્થાન. ત્રીજો પ્રશ્ન, વધારે તેલ ખાવાથી કઈ બીમારી થાય છે? એ સુગર બીમારી, બી હૃદય બીમારી, સી આસ્થા બીમારી, ડી પથરી બીમારી. જવાબ આવશે બી હૃદય બીમારી. ચોથો પ્રશ્ન, કાગડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? A Spain, B Australia, C Bhutan, D Sri Lanka. જવાબ આવશે સી ભૂટાન. પાંચમો પ્રશ્ન, સૌથી વધારે લસણનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? A Rajasthan, B Gujarat, C Madhya Pradesh, D Odisha. જવાબ આવશે સી મધ્યપ્રદેશ. છઠ્ઠો પ્રશ્ન, કયા દેશમાં એક પણ ગાય નથી? A Nepal, B Norway, C Syria, D Cambodia. જવાબ આવશે સી સિરિયા. સાતમો પ્રશ્ન, કયો જીવ 6 દિવસ સુધી શ્વાસ રોકી શકે છે? એ સાપ, બી કીડી, સી વીંછી, ડી માછલી. જવાબ આવશે સી વીંછી. આઠમો પ્રશ્ન, કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી પીતો નથી? એ દેડકો, બી મગર, સી કાચબો, ડી માછલી. જવાબ આવશે એ દેડકો. પ્રશ્ન, કયું વૃક્ષ સૌથી વધુ ઓક્સિજન આપે છે? એ લીમડો, બી કેરી, સી પીપલ, ડી બેરી. જવાબ આવશે સી પીપલ. 10મો પ્રશ્ન, કયા જાનવરના મોઢામાં જીભ હોતી નથી? એ ભેંસ, બી હાથી, સી બકરી, ડી ઘોડો. જવાબ આવશે બી હાથી.